પંચમહાલ જિલ્લામાં ધોધમાર વરસાદથી ફરી નદી નાળા છલકાયા છે. ઘોઘંબા તાલુકામાંથી પસાર થતી ગોમા નદી અત્યારે બે કાંઠે વહેતી થઈ છે. ગોધરાના મીરબ ગામ પાસેથી પસાર થતી ગોમા નદી પરનો કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. કોઝવે પરથી 5 ફૂટથી વધારે પાણીનો પ્રવાહ વહી રહ્યો છે, જેને કારણે રસ્તો વાહન ચાલકો માટે બંધ કરાયો છે. રસ્તા પર વાહનોની અવરજવર બંધ થતા વાહન ચાલકો મોટો ચક્રાવો ફરવા માટે મજબૂર બન્યા છે. વિગતો સાથે સંવાદદાતા વિવેક જોડાઈ ગયા છે. વિવેક, ધોધમાર વરસાદને કારણે રસ્તો બ્લોક થવાને કારણે અનેક લોકો અટવાઈ રહ્યા છે, શું અપડેટ?
જે વાત કરીએ તો પંચમહાલ જિલ્લામાં વહેલી સવારથી વરસાદ અને ઉપરવાસના ભારે વરસાદને કારણે નદી નાળા છલકાયા છે, જેમાં ગોમા નદીમાં ભારે પૂર આવ્યું છે, જેમાં જે સુડવેલ નજીક કોઝવે છે, કોઝવે પાણીમાં ગરકાવ થયો છે અને 5 ફૂટ જેટલા ઊંચા પાણી ભરાયા છે, જેના કારણે સ્થાનિકોને જે અવર જવર કરવા માટેનો જે પૂર્વ ભામૈયા પટ્ટી છે એને અવર જવર કરવા માટેની ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. હાલ જોવા જઈએ તો ગોમા નદીમાં પાણીના પૂર આવવાને લીધે કેટલાક કોઝવે પાણીમાં ગરકાવ થતા રસ્તા બંધ થયા છે. જી.
બિલકુલ વિવેક, આભાર જાણકારી આપવા બદલ.